Hi friends, welcome back to my channel. આજે હું તમારા માટે સોજીના અપ્પમની સરળ અને એકદમ સરસ રેસીપી લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ મેં ત્રણ વાટકી સોજી લઈ લીધી છે, તેમાં થોડું પાણી ઉમેરી લીધું છે. ત્યાર પછી એક વાટકી દહીં લીધું છે અને ત્યાર પછી સોજી સરસ રીતે પાણીમાં મિક્સ થાય તેટલું પાણી ઉમેરી લીધું છે. તો એપ્રોક્સ તમારે બે ગ્લાસ જેટલું પાણી સોજીમાં ઉમેરી લેવાનું છે. ત્યાર પછી સોજીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે સોજીને એકદમ આ રીતની મીડિયમ રીતે, બહુ પતલું ખીરું પણ નહીં અને બહુ જાડું ખીરું પણ નહીં, આ જ રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી તમને ખીરું એકદમ મીડિયમ ન લાગે ત્યાં સુધી તમારે પાણી એમાં ઉમેરતું રહેવાનું છે અને ખીરું આ જ રીતે એકદમ મીડિયમ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ખીરું કલાક સુધી ઢાંકીને રાખી લેવાનું છે. ત્યાર પછી હવે વેજીટેબલ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, વેજીટેબલમાં મેં કેપ્સિકમ લીધા છે, ગાજર લીધા છે અને સૂકી ડુંગળી લઈ લીધી છે. ત્રણેયને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. તમે ક્રશ કરવાની જગ્યાએ તમે એકદમ ઝીણા સુધારી પણ શકો છો. ત્યાર પછી લીલું લસણ અને સૂકું લસણ લઈ લીધું છે, તેને પાણીમાં સરસ ધોઈ લેવાનું છે. ત્યાર પછી મિક્સર બાઉલમાં એકદમ ઝીણું ક્રશ કરીને પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો ખીરું હવે જોઈ લેશું. તો ખીરું સરસ તૈયાર થઈ ગયું છે, સોજી સરસ રીતે પાણીમાં મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં જે આપણે વેજીટેબલ સુધાર્યા છે તેને એડ કરી લેશું. વેજીટેબલને સોજીમાં મિક્સ કરી લેવાના છે. વેજીટેબલને સોજીમાં સરસ રીતે મિક્સ કરવાના છે. સોજીમાં વેજીટેબલ મિક્સ થઈ જાય ત્યાર પછી અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યાર પછી જે આપણે લીલા લસણની પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરી લેવાની છે. તમે લસણની જગ્યાએ કોથમીરની પેસ્ટ પણ એડ કરી શકો છો, તેના તેનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી થોડું પાણી એડ કરી લીધું છે મેં. તો ખીરું સરસ રીતે રેડી થઈ ગયું છે. ખીરું હવે બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને રાખી મૂકવાનું છે. અને હા, તેમાં એક ચમચી જેટલો મેં મરી પાવડર પણ એડ કર્યો છે. હવે ખીરું બેથી ત્રણ મિનિટ સુધી રાખી મૂકવાનું છે. ત્યાં સુધી આપણે જે અપ્પમની પ્લેટ છે તેમાં તેલ લગાવી લેવાનું છે, જેથી કરીને અપ્પમ સરસ રીતે શેપ આપી લે અને તેમાં અપ્પમની પ્લેટમાં ચોંટે પણ નહીં.
અહીં મેં અડધા ચમચા જેટલો જ ખીરું તેમાં ઉમેરવાનું છે, જેથી અપ્પમ આપણા બહાર નીકળી ન જાય. તો અપ્પમની પ્લેટ તૈયાર થઈ જાય પછી લો ફ્લેમમાં અપ્પમને એક સાઈડ શેકી લેવાના છે. ત્યાર પછી મીડિયમ ફ્લેમમાં મીડિયમ ફ્લેમમાં અપ્પમને બીજી સાઈડ શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં લો ફ્લેમમાં મેં અપ્પમને પહેલાં એક સાઈડ શેક્યા છે. પહેલાં આપણે ચેક કરી લેવાનું છે કે અપ્પમ સરસ રીતે ફ્રાય થયા છે કે નહીં. તો આ રીતે એક સાઈડથી અપ્પમને પલટાવી લેવાના છે. તો એક સાઈડ અપ્પમ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને ઢાંકીને બીજી સાઈડ મીડિયમ ફ્લેમમાં શેકાવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા અપ્પમ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ અપ્પમની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. અને હા, આ રેસીપીથી તમે ઘરે અવશ્ય અપ્પમ બનાવજો અને રેસીપી મારી સાથે શેર કરજો. Thank you.